નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live. શ્રી અખિલ ભારતીય કડવા પાટીદાર સનાતન સતપંથ સમાજ મહિલા સંઘ આયોજિત ચાલ સખી જીવી લઈએ તીર્થધામ પ્રેરણાપીઠ મુકામે વર્કશોપ ભવ્યતાથી યોજાયો. તારીખ બે એક બે હજાર પચીસના રોજ કાર્યક્રમની શરૂઆતમાં જ ગુરુ મહિમા ભજન મંડળ મધુબેન બરોડાવાડાની ટીમ દ્વારા જોરદાર ભજન તાલ સાથે બધી બહેનોને પ્રભુમય કરી દીધા. તારીખ ત્રણ એક બે હજાર પચીસના સવારના સત્રમાં પરમ પૂજ્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ તેમજ અખિલ ભારતીય મહિલા સંઘના પ્રમુખ પૂનમબેન ભગત તથા તેમની ટીમ તેમજ ટ્રસ્ટગણના હસ્તે દીપ પ્રાગટ્ય કરી વર્કશોપને ખુલ્લો મુકાયો. અંજનાબેન મહામંત્રી શ્રીએ સૌને શબ્દોથી આવકાર્યા. કાર્યક્રમનો હેતુ અને કાર્યક્રમની રૂપરેખા તેમજ પ્રાસંગિક પ્રવચન પ્રમુખ શ્રી પૂનમબેન ભગત દ્વારા કરવામાં આવ્યું અને સારા સારા વક્તાઓને બોલાવવામાં આવ્યા, જેથી સૌ વધારેમાં વધારે કંઈક અહીંયાથી જીવન જીવવાની કલા શીખે તેવો આગ્રહ કરવામાં આવ્યો. ગુરુજીના આશીર્વચનથી કાર્યક્રમની શુભ શરૂઆત થઈ. પૂનમબેન ભગત અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર મહિલા સંઘના પ્રમુખ છે અને સારા વક્તા પણ છે અને તેમનો સબ્જેક્ટ હતો ખુદ કી પહેચાન કર. તેમણે બહેનોને ગેમ રમાડતા રમાડતા સરસ મોટિવેશન સ્પીચ આપી અને પોતાની ઓળખાણ પણ કરાવી. બપોર પછી શૈલજા તાઈ દ્વારા પણ મહિલાઓને સશક્તિકરણના તથા નેચરોથેરેપી, રસોડું, ઘરનું આયુર્વેદિક દવાખાનું તેની વિશેષતા સમજાવવામાં આવી. એના પછી સમીરભાઈ પટેલ, જેઓ રાજ્ય પરીક્ષા બોર્ડ સચિવ ગુજરાત છે, તેમના દ્વારા જો બીત ગઈ સો બાત ગઈ, પ્રેઝન્ટ સમયમાં ખુશ રહો અને ખૂબ સુંદર જીવન જીવો એવો મેસેજ આપ્યો. અને તારીખ ચાર એક બે હજાર પચીસના સેશનમાં પ્રેમિલાબેન દ્વારા સરસ સત્સંગ થકી મોક્ષ માર્ગ પણ બતાવ્યો. ડોક્ટર ભાવિ શાહ, જેઓ સ્ત્રી રોગ નિષ્ણાંત, આઈવીએફ નિષ્ણાંત છે, જેમને મહિલાઓના શારીરિક સ્વાસ્થ્ય વિશે માર્ગદર્શન આપ્યું. બહેનોને મૂંઝવતા પ્રશ્નોના સંતોષકારક જવાબ આપ્યા. ડોક્ટર મુંજલ પંડ્યા, જેઓ કેન્સર રોગ નિષ્ણાંત છે, તેમને કેન્સરથી કેવી રીતે બચવું તેના વિશે ખૂબ સુંદર માહિતી આપી. આપણા જ મહિલા સંઘના બેન શ્રી રેખાબેન રામજીયાણીને કેન્સર જેવા ભયાનક રોગમાંથી તેમને જ મુક્ત કર્યા હતા. રેખાબેને એમની આપવીતી પણ જણાવી. તેની આપવીતી તે સાંભળી સૌ બહેનોના આંખમાં પાણી આવી ગયું. બપોર પછીના સેશનમાં પારુલબેન મોદી દ્વારા સ્ત્રીઓને વિશેષ પરિવારને જોડી રાખવાની ટિપ્સ આપવામાં આવી. પર્યાવરણ પર વિશેષ ચર્ચાઓ કરી. ડોક્ટર યજ્ઞાબેન જોશી દ્વારા ખુશ રહેને કે લીએ જીઓ, ખુશ કરને કે લીએ નહીં, બધી મહિલાઓમાં ચૈતન્ય સ્ફૂર્તિ વધે તેવો માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. બંને દિવસ સવારે યોગા મંત્રી શ્રી અંજનાબેન દ્વારા કરાવવામાં આવ્યા. રાત્રે રાસ ગરબા કોમ્પિટિશન પણ રાખવામાં આવી. તેમાં મોટી ઉંમરની મહિલાઓને વિવિધ કેટેગરી સન્માન કરવામાં આવ્યા. આખા દિવસની એક્ટિવિટીઝ દરમિયાન વિવિધ કોમ્પિટિશન અને ક્વિઝ કોમ્પિટિશન પણ હતા. તેમાં ઘણી બધી બહેનો વિનર થઈ અને એમને મોમેન્ટ સ્વરૂપ પ્રાઇઝ આપવામાં આવી.
વિશેષ સન્માન ચંદનબેન પટેલનું કરવામાં આવ્યું. તેમને રાષ્ટ્રીય કક્ષાના ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એવોર્ડ વિજ્ઞાનની સરસ કામગીરી બદલ ઊંઝા ખાતે પદ્મશ્રી ગેનાજી પટેલના હસ્તે મળેલ હોવાથી તેમનું મહિલા સંઘ દ્વારા પણ સન્માન કરવામાં આવ્યું. મોમેન્ટો અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. પૂરો કાર્યક્રમમાં ઉપસ્થિત મહારાજ સાથે ટ્રસ્ટીગણ પણ હાજર રહ્યા હતા અને અખિલ ભારતીય મહિલા સંઘની બહેનો તથા ગુરુમાં પૂનમબેન, અંજનાબેન, શાંતાબેન, પ્રિયાબેન, બીનાબેન, અંજુબેન, સરલાબેન, નીતાબેન, સાવિત્રીબેન, નિરંજનાબેન, ગીતાબેન, ચેતનાબેન, કલ્પનાબેન, મનીષાબેન, અનસુયાબેન, રેખાબેન, નીરુબેન, મધુબેન, ગાયત્રીબેન, અનસુયા અને અન્ય પણ કાર્યકર્તા બહેનો હાજર રહી હતી. આખા ભારતભરમાંથી બહેનો આ વર્કશોપમાં ભાગ લેવા પધારી હતી. તમામ કાર્યક્રમનું સંચાલન ચંદનબેન અને કંચનબેને કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ પ્રમુખ શ્રી પૂનમબેન તેમજ અંજનાબેનના માર્ગદર્શન હેઠળ ખૂબ રંગે સંગે કરવામાં આવ્યો. કાર્યક્રમની સફળતા બદલ ગુરુજી જ્ઞાનેશ્વર દેવાચાર્ય મહારાજે ખૂબ આશીષ વચન પાઠવ્યા અને શુભેચ્છા પાઠવી. G P M C News twenty four by seven live, Tirthdham.
અરવલ્લીમાં સરસ વિજ્ઞાનની કામગીરી બદલ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ ઊંઝા ખાતે પદ્મશ્રી ગણેશ ગણેશજી પટેલના હસ્તે સન્માન કરવામાં આવેલ સન્માનપત્ર અને ટ્રોફીથી, જે એક આપણા માટે પ્રાઉડની વાત છે. અખિલ ભારતીય મહિલા સંઘમાં અરવલ્લી ઝોન પ્રમુખ છે. ઉમા મહિલા મંડળ મોડાસા મંત્રી, મોડાસામાં મંત્રી શ્રી તરીકે સેવા આપે છે. સર્વ સેવા ટ્રસ્ટ મોડાસામાં પ્રમુખ તરીકે છે. ઋષિરાજ ચેરિટેબલ ટ્રસ્ટમાં પ્રમુખ તરીકે છે. ગુજરાત વિજ્ઞાન મંચમાં અરવલ્લી જિલ્લા કોઓર્ડિનેટર છે, જે અત્યારે આપણી વચ્ચે હાજર છે અને તેનું પણ આપણે મોમેન્ટો આપી અને સ્વાગત કરીશું.
ફોટો આપણે શું કરવા અહીંયા બેઠા એ?
શાલ અને મોમેન્ટો આપીને સ્વાગત કરીશું.
અડધમ દેવાય ને અડધમ ના દેવાય, એવું ના કરાય.
તઈ એવું ના કરાય. હે?
બધા શીખી ગયા શૈલાતાઈ પાસેથી ફૂલોથી કરવાનું એમ.
અને ખૂબ સરસ લાગે છે હો. મેં તો અત્યારે જ જોયું મંચ ઉપરથી, શૈલાતાઈ ખૂબ સરસ શીખવાડી ગયા છે.
તાળીઓ કરતા તાળીઓ કરતા વધારે સારું દેખાય છે. આનો વિડીયો બી ફોટોગ્રાફી બી સારી આવશે હો.
હા, નોઈસ પોલ્યુશન પણ નહીં અને તમે તો એમનું અભિવાદન કરી રહ્યા છો. ખૂબ સુંદર લાગે છે આ. ધન્યવાદ.
આખા પરિવાર, આખા કાર્યક્રમનો ભાર આમની ઉપર હોય. એન્કરિંગ કેવું છે એના આધારે આખા કાર્યક્રમની સફળતા નક્કી થતી હોય છે. એટલે પૂરો શ્રેય ચંદનબેન ઉપર જાય. તૈયારી તો કરી હોય પણ અહીંયા ઠેકાણા ના હોય તો ન મજા આવે. એટલે ખૂબ ખૂબ એમને આપણો મહિલા સંઘ વતીથી, તમારા બધા વતીથી આપણે એને thank you કહીએ છીએ અને આવી જ રીતે પ્રોગ્રામ કરતા રહે, એના નીચે બીજા સ્ટુડન્ટ તૈયાર થતા રહે, આપણામાંથી પણ આપણે તૈયાર થઈએ. આપણામાં બધામાં ટેલેન્ટ તો છે જ, પણ એને એક પ્લેટફોર્મ જોઈએ અને આ પ્લેટફોર્મ આપણે બધાને આપવાનું છે, વારાફરતી બધાએ શીખવાનું છે. એટલે આ રીતે આપણે વારાફરતી બધાને ટેલેન્ટ બહાર નીકળે એવી આપણે પ્રભુ પરમાત્મા પાસે પ્રાર્થના.
એક્ટિવિટીઝ છે એના સાથે બહુ મોટો સંદેશ છે. હું તમને જ્યારે કહીશ તમે આંખ બંધ કરો ત્યારે આંખ બંધ કરજો અને હું કહીશ તમને કે પેપર ફોલ્ડ કરો તો આવી રીતના તમારે પેપરને ફોલ્ડ કરવાનું છે. ઓકે, એના પછી હું પાછું કહીશ પેપર ફોલ્ડ કરો, પાછું આવી રીતના ના આ આ કર્યું. પછી હું તમને સૂચના આપીશ કે આ પેપરની ડાબી બાજુનો એક ખૂણો ફાડો. તો તમે ગમે ત્યાં અહીંયા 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 ગમે ત્યાં ખૂણો, ડાબી બાજુ તમારી ડાબો હાથ ત્યાંનો ખૂણો ફાડવાનો. હું જે સૂચના આપીશ, વચ્ચે ફાડો ખૂણો, સાઈડમાં આવી રીતના આમ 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 થોડુંક આમ થોડુંક ફાડવાનું, હા એવી રીતના. આંખો બંધ, એક લંબી ગહેરી શ્વાસ અંદર, લંબી ગહેરી શ્વાસ લીજીએ ઓર બહાર. તમારા હાથમાં જે પેપર આવ્યું છે એને ફોલ્ડ કરો. પેપરનો જમણી બાજુ ફાડો. હવે એ પેપરના ફોલ્ડ પેપરને પાછું વચ્ચેથી થોડુંક શું ફાડો, જેને જેમ આવડે એમ ફાડો, વચ્ચેથી થોડુંક શું ફાડો. આંખો નથી ખોલવાની.
પાછું ડાબી બાજુ નીચેની તરફ થોડોક સો ખૂણો ફાડો. એક ફોલ્ડ કરો પેપરને. પાછો ડાબી બાજુ એનો ખૂણો ફાડો. Very good. એ જ પેપરનો જમણી બાજુનો ખૂણો ફાડો. વળી વચ્ચે થોડુંક કાણું કરો, વચ્ચે થોડુંક ફાડો. જ્યાં તમને ગમે ત્યાં ફાડો, પણ આંખો નહીં ખોલતા. રદ્દી કચરો કરવાનો છે, કારણ કે છોકરાઓ તો આવું જ કરે. આપણે આજે છોકરાઓ છીએ. એના પછી પેપરને હજી ફોલ્ડ કરો, હજી વાળો પેપરને, વળી એક ખૂણો ફાડો.
થોડું શૂટ કરજો. આ જે કંઈ છે આ ઓલા કેમેરામાં નહીં આવે.
તમને જેમ થાય તેમ દાંત આપી શકો છો, જોરથી તાકાત લગાવીને. સર્જરી કરાવી આપશે, પણ ખૂણો ફાડો. હવે જ્યાં તમને મન મજા આવે ને ત્યાં પેપરને ફાડો થોડુંક શું, જે ખૂણામાં તમને મજા આવે, ડાબી જમણી વચ્ચે એક હજી ખૂણો કરો, એને હજી ફાડો. બધાના પેપર ખોલી નાખો. નાળા નાળ શું બન્યું? વાહ, અનસુયા બેન, અનસુયા બેન ડિઝાઇન કેટલી સરસ બની છે, વાહ. બધાના પેપર હાથમાં છે, ઉપર કરો ભાઈ, વિડીયોગ્રાફી સરસ લેજો. હવે છે ને ખાલી તમારા જમણી અને ડાબી બાજુ વાળાના સાથે મેચ કરો તો કોનું મેચ થાય છે?